જો ફેમિલી, અમારે ઝોન જો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જવા દે, હર હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયો, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. ને અત્યારનો ટાઈમ થઈ ગયો છે 9 વાગવા આવ્યા છે. ત્યાં હું ઊભો છે. થોડુંક કે મોઢું હું તો મોઢું હું તો પછી 9 વાગ્યા ઊભો થઈ ગયો. હવે હે કે નાસ્તો ને બધું કરવાનું બાકી છે, તો નાસ્તો ને એવું કરી લઈએ પહેલાં. ફેમિલી, નાસ્તામાં જો બટેટાનું શાક, છા, રોટલી, રોટલા છે, તો નાસ્તો કરી લઈએ. તો ફેમિલી, નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને થોડીક વાર છે કે અમે કામે લાગી ગયા હતા. તો અહીંયા છે કે એક થોડી મારેલ હતી માંડવીની, એક રાવા દીધી ને એક ખેંચી લીધી, જો પણ કરી નાખી. કેમ કે અહીંયા છે કે આ ગુંદીનો થડિયો રોકો ના ડાયરેક્ટ ખીલખોડ આવીને ડાયરેક્ટ બાસકાન કાપી ખાતા, તે ઘણો હેઠ ઢીકલો કર્યો હતી, પછી ના ફેરવી લીધી.
જય માતાજી, બાપા સીતારામ. હજુ સવારમાં ઉઠીને રોટલી કરી, રોટલા, શાક, સા બધું બનાવ્યું. પછી વાસીદું કર્યું, વાળ્યું, ગોળા ભર્યા. હવે ટાઈમ થઈ ગયો છે કપા વીણવાનો. હવે હાલો ફેમિલી કપા વીણવા.
કામી છે કે ખાધા જ કરે, ખાધા જ કરે, કઈ લાવવાનું ન દે, ઠેલા કલત ખાલી તે પછી ખેંચી નાખ્યા એવી રીતના હતું. ને મારા બા તો વૈયા ગયા છે કપાસ વીણવા, મારા પપ્પા ગયા છે, હવે થોડીક વાર મારે જવું પડશે એમ હે. તો ફેમિલી, અત્યારે અમે આવી ગયેલા છે બધા કપાસ વીણવા. હજી હે કે કોટ નથી કાઢ્યો, તડકો થઈ ગયો છે તો હજી એવો ઠંડો પવન જ વી આવે, એટલે હે કે કોટ કાઢ્યો જ નહીં. કપાસ હવે આવો હે, માથે માથે હે અને નીચે નથી. જો એ ઠેઠ સુધી એમ જ છે. જો હવે પછી વીણે આવે કે ન આવે એવું છે બધું. જો હવે બા તો માથે ને આગળ નીકળી ગયા હે બા. હા,
બહુ નથી,
બહુ નહીં તી. એમ છે તો બહુ નહીં. હવે પાછી ને વીણે આવે બહુ નહીં આવે ને એવું છે બધું. જો ઝીંડવો તો હે નહીં થાય હે.
કાંઈક હોય કાંઈક હોય ને કાંઈક ન હોય એવું હોય. તો આ મોટો મોટો કપાસ કે એક હાથે વીણવો પડે, પકડવો
એટલે આગળ નીકળી ગયા, પકડવો પડે ઉપર છે કે અંબાતું નહીં. તો એટલો એવડો મોટો કપા થઈ ગયેલો છે.
અંબા એની માથે આમથી ના વીણવો પડે, આમ આમ વીણવો પડે, આમ આમ વીણવો પડે, નકર બે હાથે ન વીણવા મળીએ.
હા, એમ વીણવું પડે. હા, બે આ છે કે લાગ આવે એમ હે નહીં, બહુ ઊંચો કપા વીયો ગયો કે એટલે મજા આવે તો એટલે એટલે ઠેલી ભરી હજી. તો ફેમિલી, અમે બધા હે કપાસ વીંધા હતા, તો થોડીક વાર આવ્યા છે ઘરે અને તહેરને એવું લાગ્યું કે તો પાણી પીવાને બધા આવ્યા હતા. હવે પછી પાછું જવાનું છે કપાસ વીણવા. હવે ખાસ મેસેજ ઘણા બધા કમેન્ટ આવતી હોય કે તો આપણે જવાબ દઈ દઈએ, કેમ કે ઘણાની કમેન્ટ આવતી હોય તમે ત્યાં બહાર કેમ ન જતા, ઘરનું ને ઘરનું કેમ લ્યો છો, એકનું એક જ કેમ બતાવો છો અને બહાર બહુ ત્યાં જતા નહીં, કેમ આપણે ત્યાં બહાર નહીં જતા?
આપણે ભાઈ ખેતીવાળા, કામ કરવાનું હોય ખેતરનું, તું એકલો માણા, પછી આપણે માલ દોવા દે તો ભેં કોણ દોવે? એટલે આપણથી બહાર જવાય નહીં. આપણે કેમ કે હંધું કામ તારી ઉપર રહ્યું, તો તું ન કહી તો કોણ કરે?
નકર તો આપણે તું વિયો જા તો ભેં કોણ દોવે? તાર તો ખાસ રહેવું પડે, એ વાત છે. નકર તો હમણાં કે તું બહાર જી હારે જુનાગઢ જા, દ્વારકા જા, હંધે મોકલું, પણ મારે ભેં કોણ દોવે? બીજા કોઈને દોવા દે નહીં, મને કાંઈ આવડતું નહીં.
એવું છે મારા પપ્પાને કે ભેં ને દોવા દે, એને આવડે જ છે, મારી સિવાય કે કોઈને દોવા નહીં દેતી.
ને આવડે છે પણ દોવા નહીં દે.
હજી ભેં દૂધ કરે છે એટલે માટે મારે કે ત્યાં બહાર ન જવાય, અને હાંજ પડે ને તો મારે ઘરે પૂગવું પડે, કે ભેં ન દોવા દે. અને અમારે અહીં ગામ છે કે 2-3 કિલોમીટર આગું થાય, પછી ડેરી છે એ 3-2 કિલોમીટર આગું થાય, તો એમાં છે કે આગું પડી જાય ને પછી દૂધનું કાંઈ મેળ ન રહે. બહાર વીયો ગયા હોય તો પછી કાંઈ રાત તો રહેવું જ પડે, કે રાતે રાતે ત્યાં બહાર અવાય નહીં ઘેરે. એ કારણોસર છે કે હમણાં અમે ત્યાં બહાર ન જતા, જાવું પછી થોડોક ટાઈમ પછી જવાનું જ છે. પણ હમણાં છે કે ભેં ને એવું બધું દોવા દે છે કે એટલે મારથી ત્યાં નીકળાતું નહીં બહાર, એ કારણ છે.
ને મોટો ભાઈની એ તે કપામાં છે, એ કપાસમાં છે, અહીંયા નથી.
મોટા ભાઈ ને એ બધા કપાસમાં છે, અમે ત્રણ અહીંયા છીએ, એટલે ત્યાં બહુ બહાર ન જતા. એટલે આમાં આજુબાજુમાં હોય કે તે નાના જીને વી આવીએ છીએ, અને સાંજ પડે તો મારે પાછું ઘરે પૂગવું પડે. મારા સિવાય કોઈને ભેં દોવા દે નહીં.
દોવા દે નહીં.
પહેલેથી વિયાલી ને તાની એમ જ છે, મારા સિવાય કોઈને દોવા દેતી જ નહીં. ત્યાં તો વિયાલી ત્યાં તો આ યુટ્યુબે નહોતું ચાલુ કર્યું, એ પહેલાંનું હું જ દોતો કે એટલે પછી હવે મારા સિવાય કોઈને દોવા દે નહીં. ને હવે થોડું ઘણું દૂધ કરતી હોય તો પછી અમારે ડેરીએ લેવા જવું પડે, તો મારા પપ્પાને કાંઈ ગાડી આવડતી નહીં, મને એકને ગાડી આવડે. ને 2-3 કિલોમીટર આગું પડે તો હાલીને જવું પડે, હાલીને આવવું પડે, તો હાંસ કે એવું થઈ જાય.
તો એ પાછા આમ જો દીપડાને બીક લાગે,
એટલે એ કારણો છે કે હવે અમારા ગામમાં પાસે કે દીપડાની એની બીક છે, તો હાંસ પડે કે તો આ બહુ બહાર ન નીકળે.
ન નીકળે,
એ કારણોસર છે કે અમે ત્યાં બહાર ન જતા. પ્લાન છે જવાનો, પણ ટૂંક સમયમાં જાવું, પણ થોડીક વાર છે, ત્યાં સુધી તો ઘરનું હાલે છે એમ. એ ઘણા બધા કહેતા હોય કે કાંઈ ઘરનું બતાવો છો ત્યાં બહાર નથી જતા, એટલે આ કારણોસર જ નથી જતા. હવે કાંઈ માલ બાંધે તો કે એને છોડી તો મુકાશે નહીં, આ દૂધ ખાઈ પછી કાંઈ થોડો એમ મૂકી દેવાય,
કાંઈ ન મૂકી દેવાય.
એટલે જ અમે ત્યાં બહાર ન જતા. એટલે ઘેરે ઘેરે રહીએ છીએ, એટલે આજુબાજુ હોય તેના ધામને યાત્રા કરી નાખી, તે આગળ જવું, પણ થોડુંક ટાઈમ છે કે પછી જવાનું છે. અત્યારે તો મારે અહીં રહેવું પડે એમ છે. પાછું કોઈને દોવા નહીં દેતી કે એટલે બીજાને દોવા દેતી હોય તોય આપણે બહાર વિયા જાય કે એ આવીને ભેં દોઈ લઈને ઓલું કરી જાય ને એમ. આમાં પાછું ગામે આગું પડે ને ડેરી આગી પડે, ને અમે રહીએ હાવ વાડી વિસ્તારમાં, હાવ વાડીની અંદર, તો 2 કિલો આગું પડી જાય કે એટલે કારણોસર અમે ન જતા એમ હે. કાંઈ વાંધો નથી, આ બહાર જવાનું કારણ. હવે જાય કપાસ
હજી કપાસ વીણવાનો બાકી છે.
એટલે ખેતરના કામ કરીએ ને ઘરના કામ કરીએ ને એમ હાલે કરે. એમાં બધા સારો સપોર્ટ મળે એવી આશા રાખીએ અમે,
સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહીએ.
6.5 hours later.
ને પછી એના જવા એટલો ખાંડ લઈ આવ્યો છું, જો 3 ઠેલી લઈ આવ્યો છું. અમારે ભેંસ ને બધું દવા દે કે એટલે અમારે ખૂટી ગયું, ત્યાં ક્યારે 3 ઠેલીને ટોક કરી લીધો, એટલે પછી હાલા કરે ને ખબર?
ભેંસ ને ગા, ગાનું આવ્યું, ગા હાટું થઈને સ્પેશિયલ લાવવું પડે.
ભેંસ ને ગા, ગાનું, હા ગા હાટું, ગા હાટું.
તો
પછી અમારે ભેંસ દોવા દે તો એની હાટું, એટલે ખાન તો લાવવું પડે કે તે ભાઈ ખાન એવું લેવા ગયેલો હતો.
હા હું તો કપા વીંટી, હું ત્યાં ગયો, મને નથી ખબર કાંઈ.
હા સફરાજ એમ.
આ તો સપરાય. હા મને નથી ખબર કે તું ત્યાં ગયેલો હતો.
હા કીધું ના કહેતા ખાન લાવું ખાન લાવું, તે પછી આ જઈએ ચડ્યું કે તે પછી ડાયરેક્ટ લઈ આવ્યો માબાની બધા કપાવીને. તો હવે મારી આ ખાન તો આવી ગયું છે, તાક મૂકી ગયો સાઈડમાં.
મારથી એકલા થોડું લેવાય, તારે લેવરાવવું પડે ને.
તો કોણથી લેવાય? અહીંયા જરા આને કો આ લે છે.
હાલે જન લેવરે, હાલ
એ ખાન લે રે તા, ખોટે ખોટા આટા ને મારવા.
હાલ, હા હા હાલે, આ લેવરે હાલ, આ લેવરે હાલ, હું શું કર્યું છું.
હા જો હમણાં ઓછું કરી લે હો. પૂછરે પટ પટા અમી હો. એનથી તો શું થાય, હવે સાઈડમાં મૂકી દે. તો ફેમિલી કમ્પ્લીટલી આપણે ખાન હરખું ગોઠવી દીધું છે. અને અમારે ઝોન જો ખેલ જો તમે જો ફેમિલી, અમારે ઝોન જો મારા પપ્પા હે કે દવણું દળે કે ના જઈને બેસી ગયો. જો તો દવણું દળાવા ગયો. હે શું કરતો હો ના? હે શું કરતો હો? શું કરતો હો એમ કહું, શું કરતો હો? હે ના શું કરતો હો? હે હે શું કરતો હો? શું કરતો હો? બોલ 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 બોલ. હમ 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 હવે હજુ પાછો અહીં વી આવ્યો. તો ફેમિલી અત્યારે મારે કે ઓલે હેઠે જવું પડશે, કેમ કે કપા ને એવું બધું વીણતા હા કે એવા ગાય ગાય પાણી પીવા લાવ્યા હતા, તો અત્યારે ના અહીંયા ભૂલાઈ ગઈ. તો ઘેરે પી ગયા ને ત્યાં યાદ છે કે ગાય ગાય ના પડી રહી. તો અત્યારે કે હું લેવા જાઉં છું, કેમ કે આખી રાત ન પડી રહેવા દે, રાતે પા ભૂણ આવી ગયા હોય કે તો હેકનું કરી નાખે. એક ફેરી હે ગાય ગાયના ફોડ નાખી, રમે તો રમે તો કરવામાં. હવે હાલ ખરે ભાઈ પડી રહેવા દીધી ને તો પાછા ફોડ નાખે, એમ નક્કી ન હોય. રમે તો સડી ગયા હોય તો પછી મોડા તો એને નુકસાન કરી નાખે ને એને ખૂંદી નાખે અને ગાયગરે ભાંગી નાખે. પાણી હોય કે એટલે વધારે આવે એમ હોય તો હે કે ગાય ગાય લઈ આવો. જો ફેમ અત્યારના વાતાવરણ હે કે આ પક્ષી જોવા મળે તો બધા મસ્ત મસ્ત ઉડતા આવે. જો અત્યારે સનરાઈઝનું ટાઈમ હોય કે એટલે મસ્ત હોય. જો એવી આવે ઊંધા ટીંગે ને એ પક્ષી હે. તો ફેમિલી અમે બેસી ગયા છે વાળું કરે ને વાળુમાં જો રીંગણા, બટેટા, વાલોના દાણા એવું બધું મિક્સ બનાવેલું છે, સાથે દૂધ, રોટલા. ખબર?
હા રોટલા, ઝીણા બટાટાનું શાક, દાણા નાખ્યા વાલોના, દૂધ, રોટલા.
હા
હાલો ફેમિલી વાળું કરવા.
હા તો વાળું કરી લઈએ. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ રાખવાનો છે. ને તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું મમ્મી?
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.